દાદાને મંદિરે આવી જો બાળકોને રમવા માટે લપસણીઓ છે. અનુદેવ લપસણી ખાય ને અનુદેવ? અનુદેવ લપસણી ખાઈ રહ્યો. અનુદેવને મજા આવે આજ. વાહ વાહ.
ગયો તો ને.
હા.
અહીંયા જવાનો એક રસ્તો આવે.
હા હા.
હોટલ આવે ને અહીંયા રમકડા હતા ને.
હા હા.
તો આવી લપસણી હતી, અહીંથી આ પુલ હતો, હાવ સીધો જવાનો.
એમ?
બીજી લપસણી આવે.
હવે અહીંયાથી લપસણી ખાતો જો અહીંયા વળાંક વાળી લપસણી છે અનુદેવ. ઓહો હો, ઓલા આ તો રાઉન્ડ વાળી છે. હે?
હા.
રાઉન્ડ વાળી લપસણી છે. આ બાજુ ઓલી બાજુ જ બધો ઘણો બધો છે એમ તો.
હા, અલગ અલગ છે.
એમ ફરીથી અનુદેવ જો લપસણી ખાય. એટલે વાહ, હવે આ બાજુ હાલ તો. હા, અલગ અલગ લપસણીઓ ઘણી બધી છે. અનુદેવ મજા લઈ રહ્યો છે વળાંક વાળી એમ?
લપસણી છે. લપસણી છે.
હા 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 હા.
એક બે.
એમ?
ઓલી સાઈડ બે.
એમ ને આ બાજુ જો દાદાની મૂર્તિ અહીંયા. દાદાના મંદિરે આવો એટલે ખૂબ સરસ આનંદ થાય છે. આવા ઘણા બધા હિંચકા છે.
પપ્પા, ઓલું ગોળ ગોળ પેલા આ મીડિયમ એવું છે.
હમ. એમ?
મને થોડી બીક લાગે આમાં.
બીક શું લાગી?
આ તેજ ભમાડે ને એટલે.
આપણે ધીરે ધીરે હું ફેરવું ને ગોળ ગોળ ફેરવું, અનુદેવ મજા લે. સામે સદગુરુ વાત્સલ્ય વાટિકા. અનુદેવ મજા લે છે. બાળકોને આનંદ આવે. અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે. અહીંયા બાળકો પણ આનંદ લે છે. વાહ અનુદેવલા, મજા આવી રહી અનુદેવને. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં જ છો? હું પણ મજામાં છું. આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. તો મિત્રો, આજે બધા અમે દર્શન કરવા માટે આવ્યા છે દાદાના, khokhra hnuman દાદાના દર્શન કરવા માટે. હું અને અમારે ભત્રીજો હિતેશભાઈ ઠાકોર અને અનુદેવ આવ્યો. કેમ અનુદેવ? કહી દે શું કે જય શ્રી રામ બોલી દે.
જય શ્રી રામ.
બધાને જય શ્રી રામ, જય હનુમાન દાદા, જય કષ્ટ ભજન દેવ. મોરબીમાં આવેલું શ્રી khokhra hnuman દાદાના મંદિરે દર્શન કરવા માટે આવ્યા બધાય. આ બાજુ અમારે શાળા નરેશ ઠાકોર, કેમ મજામાં?
મજા મજા.
શું કહેવા માંગો? લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો બધા મિત્રો.
હા, બધા આવ્યા છે જુઓ દાદાના આજે દર્શન કરવા માટે. અને સામે દાદાનું મંદિર છે જુઓ. આ બાજુ શ્રી કષ્ટ ભજન દેવ khokhra hnuman દાદાનું મંદિર. અહીંયા છે મહાદેવનું મંદિર. આ તો ચલો વિડીયો બધા જોતા રહો. અમે ધીરે ધીરે આગળ જઈએ. દાદાની મોટી મૂર્તિ છે જેમ 108 ફૂટ દાદાની મોટી મૂર્તિ છે.
હા,
આગલા વિડીયોમાં પણ તમને આપણે દર્શન કરાવ્યા હતા વિડીયોના માધ્યમથી. ચલો પણ તમે પણ દર્શન કરો વિડીયોમાં, વિડીયો લાસ્ટ સુધી જોજો, વિડીયોમાં સારો સપોર્ટ કરજો. આ બાજુ જો મહાદેવનું મંદિર છે, આરતી ચાલુ છે અત્યારે. મહાદેવના મંદિરે આરતી ચાલુ છે. જો આરતી અત્યારે ચાલુ છે નંદી મહારાજને. અહીંયા જો બધા મહાદેવ, હર હર મહાદેવ જરૂર લખજો. શિવલિંગ મહાદેવનું છે જો અંદર મંદિરની અંદર લાઈવ આરતી ચાલુ છે. બધા હર હર મહાદેવ લખજો, જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને આ બાજુ મંદિરના થોડોક દ્રશ્યો તમને દેખાડું. અહીંયા જો મોટું શિવલિંગ છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ બાજુ જો ગણપતિ બાપાની મૂર્તિ છે, સામે દાદાનું મંદિર, આવું મહાદેવનું પણ મંદિર છે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આગળ હવે દર્શન કરવા માટે આપણે જઈએ. દાદાની મૂર્તિ છે 108 ફૂટ મોટી. અહીંયા જો સામે દેખાઈ રહી છે, એ બાજુ આપણે દર્શન કરવા જઈએ. દાદાની અહીંયા ધજા ફરકી રહી છે. મંદિર સારામાં સારું અહીંયા જો બનાવ્યું છે, જોરદાર. અનુદેવ આગળ જાય છે. અહીંયા અમારે ભત્રીજો છે. ચલો આગળ આપણે દર્શન કરવા માટે જઈએ. કેમ અનુદેવ, શું કહેવા માંગે? લાઈક શેર સબસ્ક્રાઈબ કરો કે
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
બોલો. <laughs> શરમાય છે હિતેશભાઈ ઠાકોર. દાદાની લાઈવ ચાલુ આરતી છે, આપણે દર્શન કરવા માટે આવે. ઘણીવાર હું દાદાના દર્શન કરવા માટે આવું છું khokhra hanuman દાદાના મંદિરે. કેશવાનંદ બાપુએ ત્યાં તપસ્યા કરી હતી મિત્રો અહીંયા, અને અત્યારે મોટું મંદિર બનાવવામાં આવ્યું છે દાદાનું. બધા જય શ્રી રામ લખો. જો મંદિર છે, ડિઝાઇનથી સારામાં સારું ગોઠવીને બનાવ્યું છે. જો આવું સામે પણ એક મંદિર છે, આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. અને દાદાના જો મંદિર અત્યારે લાઈવ ચાલુ આરતી છે. અહીંયા જોઈ શકો છો 108 ફૂટ મોટી મૂર્તિ, દાદાની મૂર્તિ છે. જો જય શ્રી રામ બધા લખો કોમેન્ટમાં જરૂર.
અહીંયા આરતી ચાલુ છે મંદિરમાં. જો આ છે આદ્ય શક્તિ શ્રી કનકા બિંકા દુર્ગા માતાજીનું મંદિર. આ જય માતાજી બધાને, જય શ્રી રામ. અહીંયા અમારે હિતેશભાઈ બેઠા છે. કેમ હિતેશ?
હા.
મજામાં ને?
હા.
હા અનુદેવ, તારે લપસણી ખાવા જવું ને અહીંયા? જો છોકરાઓ મોજ લઈ રહ્યા, આપણે પણ મજા કરીએ કેમ?
હા,
અને સામે મૂર્તિ છે ત્યાં આપણે જઈએ.
ઓલી સાઈડ હે પપ્પા.
હાલો એ બાજુ જઈએ. અહીંયા સરસ મજાનું ગાર્ડન છે દાદાના મંદિરે. સામે મંદિર છે મિત્રો. જો આનંદ માણી રહ્યા છે બાળકો અત્યારે. અનુદેવ પણ હિંચકા ખાતો હતો. આપણે ઓલી બાજુ જવું ને દર્શન કરવા માટે?
હા,
હાલો તો આ બાજુ દર્શન કરવા માટે જઈએ. સામે લપસણી છે, બાળકો આનંદ માણી રહ્યા છે. અનુદેવ હિંચકા ખાય છે. જો સામે દાદાની મૂર્તિ છે. અહીંયા જો બાળકોને રમવા માટે હિંચકા પણ છે. સામે આ નાનું ગાર્ડન છે દાદાના મંદિર. આ બાજુ મંદિર આવેલું છે.
ઓલી સાઈડ હે ને મૂર્તિના ઓલી સાઈડ બહુ ઊંચી ઊંચી લપસી હે, લપસણી
હા એમ? હાલો તો એ બાજુ જઈએ આપણે.
એ બાજુ હે ને
આ બાજુ જો અનુદેવ હિંચકા ખાય છે ભાઈ.
એ સાઈડ બહુ જાડા રમકડા. થોડા સાઈડ જતો રહ્યો, કેમેરા લાઈટ છે.
એમ મજા આવે અનુદેવ? મજા આવે રહી છે?
હા,
એમ અનુદેવ આનંદ માણી રહ્યો છે હિંચકા ખાઈને.
થોડા પાછળ જતો રહ્યો ને કેમેરા ઉપર લાગશે.
એમ દાદાને મંદિરે આવી જો બાળકોને રમવા માટે લપસણીઓ છે. અનુદેવ લપસણી ખાય ને? અનુદેવ
ઓલો બાપુ
અનુદેવ લપસણી ખાઈ રહ્યો.
આ ગાઈસ મજા આવશે.
અનુદેવને મજા આવે હજ. હા, દાદાની મોટી મૂર્તિ છે, આપણે ત્યાં દર્શન કરવા માટે પહોંચી ગયા છે. આ બાજુ જગ્યા કેટલી બધી પડી છે, જો વિશાળ જગ્યા છે અહીંયા દાદાના મંદિરે.
ઓલી સાઈડ રમકડા.
શ્રી khokhra hnuman દાદાનું મંદિર આવેલું છે. ત્યાં ઘણી મોટી વિશાળ જગ્યા છે. આ બાજુ બાળકોને આ બાજુ પણ રમવા માટે લપસણીને ઘણા બધા હિંચકાન છે ને અનુદેવ?
હા
અનુદેવને અમારે મજા આવે છે. જો એમ કે હાલો પપ્પા દાદાના દર્શન કરવા માટે જઈએ ને, હિંચકાન લપસણી ખાવા માટે આવે છે.
હા, પેલા પેલા એક વાર હું આવ્યો હતો અહીંયા.
હા હા, આપણે ઘણી વાર દાદાના દર્શન કરવા માટે આવે ના.
હા,
તો જો આ 108 ફૂટ મોટી મૂર્તિ છે દાદાની.
જ્યારે આપણે અહીંયા આવે ને રોજ જે આયકન જ આવી ત્યારે આવી તો આયા હા, ઓય આપણે કંપની હે ને આયકન આવે ને તો રોજ આયકન દર્શન કરવા.
હા દર્શન કરવા માટે દાદાને. હા. તો હું પણ દર્શન કરવા માટે આવ્યો છું આજે. તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી લ્યો. ચાલો આપણે આગળ દાદાની મૂર્તિ છે અહીંયા ઉપર દર્શન કરવા માટે જઈએ. અનુદેવ આ બાજુ હાલ. અનુદેવ અહીંયાથી સીડીએ ચડે છે. કેમ અનુદેવ? અનુદેવને મજા આવે છે આજ તો દર્શન કરવા માટે. અત્યારે જો આ દાદાના મૂર્તિ પાસે આપણે જઈએ. દાદાની ગજા કેવડી છે મોટી, જુઓ 108 ફૂટ આ મોટી મૂર્તિ છે. તો ગજા પણ કેવડી છે. આના દાદાના જુઓ પગ, દાદાના પગ છે જુઓ. બધા શ્રી જય શ્રી રામ લખો કોમેન્ટમાં. આજે અમે પણ દર્શન કર્યા અને તમને બધાને દર્શન કરાવી રહ્યો છું. વિડીયોને વધારે શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો સામે દાદાનું મંદિર છે, અહીં વૃક્ષો વૃક્ષો સારા છે, ગાર્ડન છે નાનકડું, બાળકોને રમવા માટે આ બાજુ લપસણ એ બધું છે. તો અહીંયા આવી દાદાના દર્શન કર્યા પછી ખૂબ શાંતિ વાતાવરણ આપણને જોવા મળે છે. અને દાદા અહીંયા માનતે રાખો છે, દાદા અવશ્ય મનોકામના પૂર્ણ કરે છે ના અનુદેવ?
હા.
તો અમે જ્યારે જ્યારે આ બાજુ આવીએ છીએ દર્શન કરવા માટે ત્યારે આવીએ છીએ. મોરબી જિલ્લામાં આવેલું શ્રી આ khokhra hanuman દાદાનું મંદિર છે. બધા જય શ્રી કષ્ટ ભજન દેવ લખજો. જો અનુદેવને તો મજા આવી રહી. કેમ અનુદેવ, કેવી મજા આવે?
હા.
હા,
જ્યારે હું આવું ત્યારે મજા જ આવે.
એમ ઓલી બાજુ આપણે જવું છે ને લપસણી ખાવા માટે. એમ
આ પેલા બૂટ પહેરી લઈ.
હા હા, અત્યારે એ બાજુ જઈએ આપણે.
એનું કરી લો. નીચે.
અનુદેવ જો અહીંયા લપસણી ખાવા માટે આવ્યો ને અનુદેવ દાદાના મંદિરે આવ્યો છે શ્રી. અને અંધારું થોડુંક પડે છે આ બાજુ ને અનુદેવ? જો આ બાજુ ઘણા બધા હિંચકા છે અને બાળકોને રમવા માટે હિંચકા, લપસણી.
મોબાઈલની ફ્લેશ લાઈટ ચાલુ કરી એટલે.
એમ વાહ, ખાતો લપસણી અહીંયા અનુદેવ મજા લે છે. વાહ ભાઈ વાહ, મજા આવી રહી અનુદેવ. હવે હિંચકો ખા.
આ નાના છોકરાને.
એમ દાદાની અહીંયા સામે જુઓ મોટી મૂર્તિ 108 ફૂટ. અનુદેવ મજા લે છે ભાઈ, અનુદેવને મજા આવી રહી છે. કહી દે જય શ્રી રામ.
જય શ્રી રામ.
વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી દો કે.
વિડીયો લાઈક, શેર, કોમેન્ટ કરી દો.
અનુદેવ જો હિંચકો મોટો છે અનુદેવ ને, એટલે આ મોટો છે.
હા, થોડોક
ઊંચો છે. આ નાના નાના બાળકોને જો આ બાજુ હિંચકા ખાવાના છે.
મીડિયમ મીડિયમ સાઈઝ સાઈઝ,
અલગ અલગ સાઈઝના બધા હિંચકા છે ના.
ઓલો સૌથી મોટો નાનો, એનાથી થોડોક સૌથી મોટો. આ હવે થોડોક નાનો, આ કે મોટા જ
એમ બધાય.
હા.
આ બાજુ ઘણી લપસણીઓ છે. જો અહીંયા આ કેવી લપસણી છે અનુદેવ, આ કેવી રીતે જો અહીંયા ચડતો ઉપર ફટાફટ.
આ ગોળ ગોળ છે.
હે, ગોળ ગોળ લપસણી, વાહ લે વાહ.
ઓય પાવડિયાળી મેલોડી માં હે ને, અહીંયા ગયો તો ને.
હા,
અહીંયા જવાનો એક રસ્તો આવે.
હા હા,
હોટલ આવે ને, અહીંયા રમકડા હતા ને.
હા હા,
તો આવી લપસણી હતી. અહીંથી આ પુલ હતો, હાવ સીધો જવાનો.
એમ હવે અહીંયાથી લપસણી ખાતો જો અહીંયા વળાંક વાળી લપસણી છે અનુદેવ.
બીજી લપસણી આવે.
ઓહો હો, ઓલા આ તો રાઉન્ડ વાળી છે. હે, રાઉન્ડ વાળી લપસણી છે.
હા,
આ બાજુ ઓલી બાજુ જ બધો એ ઘણો બધો છે એમ તો.
હા, અલગ અલગ
એમ. ફરીથી અનુદેવ જો લપસણી ખાય. એટલે વાહ, હવે આ બાજુ હાલતો. અલગ અલગ લપસણીઓ ઘણી બધી છે. અનુદેવ મજા લઈ રહ્યો છે વળાંક વાળી
એમ
હા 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 હા, એમ એમ ને આ બાજુ દાદાની મૂર્તિ અહીંયા.
એક બે ઓલી સાઈડ બે.
દાદાના મંદિરે આવો એટલે ખૂબ સરસ આનંદ થાય છે. આવા ઘણા બધા હિંચકા છે.
પપ્પા, ઓલું ગોળ ગોળ પેલા આ મીડિયમ સાઈઝ ના, આ મીડિયમ.
હા, આ શું લે, આ બધા નાના નાના, આ તો ચક્કી જેવી છે. જો ચકલા આવે નાના નાના, ગોળ ગોળ ફેરવવાના. બેસી જતો હું ફેરવું તને.
વચમાં બે કઈ આયા.
ઉપર ચડી જાય, ઉપર ઉપર બેસી જાય એટલે તને ગોળ ગોળ ફેરવું.
ઉપર જ બેવું છે. મને થોડી બીક લાગે આમાં.
બીક શું લાગી?
આ તેજ ભમાડે ને એટલે.
આપણે ધીરે ધીરે હું ફેરવું ને ગોળ ગોળ ફેરવું, અનુદેવ મજા લે. સામે સદગુરુ વાત્સલ્ય વાટિકા, અનુદેવ મજા લે છે. બાળકોને આનંદ આવે. અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે. અહીંયા બાળકો પણ આનંદ લે છે. વાહ અનુદેવલા, મજા આવી રહી અનુદેવને.
ઓલી સાઈડ બીજું હે.
એમ બીજું આગળ બેસવાનું છે ને.
હા,
વાહ, મજા આવી ગઈ અનુદેવને, મજા આવી ગઈ. આગળ આગળ જો આ શું અનુદેવાને આ ઉપર ચડવા
સેલ્ફ કરી દીધું તો આમ ગોળ ગોળ ફરીને જવાનું. મેં એકવાર કરી દીધું તો આવ્યા તો.
હા હા હા, અનુદેવ જો મજા લે અહીંયા. અહીંયાથી ચડીને આ બાજુ ઉતરવાનું એમ.
ઓલી સાઈડ ઉતરવાનું.
એમ હા હા હા, બધું સારું એટલે.
બે આટા ફરી. આ સાઈડ આ પ્રેક્ટિસ થાય છે.
એમ પ્રેક્ટિસ થાય. વાહ, સરસ. હવે આ બાજુ ચડતો અહીંયા.
આ બાજુ.
આ બાજુ ઉતરવાનું એમ?
અહીંયા ઉતરવાનું.
હમ હમ
આને અહીંયા એક રાઉન્ડ આમ ફરીને ગોલ ગોલ.
હા, અહીંયા હિંચકો ખાઈ લે એટલે પછી આપણે ઓલી બાજુ જઈએ.
આગળ બીજી સાઈડ જાય ઓલી ને.
હા.
એ સાઈડ ઓલું, એ સાઈડ એક બીજું હે, ઓલી સાઈડ ચડવાનું.
હમ.
ઓલી સાઈડ આમ રાઉન્ડ નથી, અહીંયા આવું એવું ને એવું છે.
તો તમે પણ મિત્રો અવશ્ય દાદાના દર્શન કરવા માટે આવજો. શ્રી khokhra hnuman દાદાના મંદિરે, મોરબીમાં આવેલું છે દાદાનું મંદિર.
થઈ ગયો.
આ પણ છે.
થઈ ગયો. હવે આ સોલ્વ કરવાનું.
એમ અહીંયાથી.
આ તો આખો હિંચકો ઉખડી ગયો.
હા, એટલે આ હિંચકો નીચે પડી ગયો. આ બાજુ લપસણી છે. હા છે અહીંયા, અહીંયા આના પર બેસતો ખુરશી વાળા હિંચકા પર.
આ પેલા સોલ્વ કરી લઉં.
સ્ટોલ તું કરતો પડતો નહીં, લે સ્ટોલ કરતો કરતો. અનુદેવ સ્ટોલ કરે છે, જો પ્રેક્ટિસ કરે છે અનુદેવ.
આ બેઠા બેઠા કરે કરે ઉતરી લટકી.
હા, આ તો પ્રેક્ટિસ સારી થાય એવું છે. લે, જય શ્રી રામ, જય કષ્ટ ભજન દેવ, બધા લખતા રહો. અનુદેવ જો પ્રેક્ટિસ કરે છે, અનુદેવને મજા આવે. અહીંયા થોડુંક અંધારું છે એટલે કે દિવસમાં સારી અહીંયા આનંદ આવે છે ના અનુદેવ? દિવસમાં આવે એટલે આનંદ આવે છે. ઓલી બાજુ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો છે. અનુદેવ અહીંયા બેસે એટલે આપણે પછી વિડીયો પૂરો કરીએ.
પછી લાઈવ ચાલુ.
હા.
ફરે હે ગોળ ગોળ.
હા, ગોળ તો ફરે ને તારે.
આ પહેલાથી ફરવા માંડ્યું.
એમ?
કરો ત્યારે. હાંગ બૂમ બૂમ હાંગ.
વાહ, આનંદ આવી રહ્યો છે અનુદેવને. એટલે હું તો ફરી માં તો આમ ફેરવા દે, આમ ફેરવા દે.
સીધો.
વાહ, સીધું. જય શ્રી રામ કહી દે.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય કષ્ટ ભજન દેવ.
બચ્ચા બચ્ચા.
ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા કે.
ભારત કા બચ્ચા બચ્ચા બોલો જય.
જય શ્રી રામ બોલેગા. જય શ્રી રામ, જય કષ્ટ ભજન દેવ. તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધારે શેર કરજો. આનંદ આવી ગયો દાદાના દર્શન કરીને. જય શ્રી રામ.
હિતેશ ક્યાં હિતેશ?